રાણો ચિંધો રાજ મેં ભેડો રાણો ચિંધો રે. હે રાણો ચિંધો રાજ મેં ભેડો રાણો ચિંધો રે.
રાણો ચિંધો રાજ મેં ભેડો રાણો ચિંધો રે.
પૈ ફૂલજી ફોર રે રાણા રોને અજોડી રાત.
પૈ ફૂલજી ફોર રે રાણા રોને અજોડી.
બાળકોને તમે પ્રોત્સાહન આપજો. બીજું, સમગ્ર જિલ્લા માટે જે સ્કૂલ અમારા માટે ગૌરવરૂપ છે એવી ધરપડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને તમામ શિક્ષક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારી બહુચર માના, મારી ચેહર માના, મારી જહુ માના મઢડે હોરા. એ રમતા ફૂલડા પથરાવજો. અશોકભાઈ, એ રમતા ફૂલડા પથરાવજો. સ્કૂલમાં પોતાનું લોહી રેડ્યું, પોતાનું સર્વસ્વ આ સ્કૂલ માટે એમણે સમર્પિત કર્યું. આજે પચીસ વર્ષ પછી અહીંયાથી સાહેબ શ્રી, ત્રણેય સાહેબ શ્રી વિદાય લઈ રહ્યા છે અને તમામ બાળકોનો પ્રેમ, આખા એ ગામનો, મારા ધરપડા ગામનો બધાનો એ પ્રેમ, ખૂબ લાગણી, ખૂબ પ્રેમ. ત્યારે આજે આખું ગામ સાહેબશ્રીને ખૂબ શુભેચ્છાઓ આપવા માટે અત્રે ઉપસ્થિત થયા છે અને હવે પછીનું સાહેબનું નવું જીવન ખૂબ સુખમય, આનંદમય પસાર થાય એવી માં ભગવતીને, માં કુળદેવીને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ અને સદાય એમના જીવનમાં સુખ આવે. આ પચીસ વર્ષ જે રીતે આ સ્કૂલમાં બલિદાન આપ્યું છે, એવા બાકીના વર્ષો એમના પરિવાર આજે આવી રે ગયો છે. ઓહો, મળતા રેજો તમે, આવતા રેજો તમે, મળજો એવી વહમી વિદાયો મારા ગુરુજીની, એવી વહમી વિદાયો મારા ગુરુજીની. તમે છોડી હાલ્યા જે ધરપડા ગામને, છોડી હાલ્યા જે ધરપડાની શાળાને, વહમી વિદાયો મારા ગુરુજીની, એવી વહમી વિદાયો મારા ગુરુજીની. લીધી રે વિદાયો ધરપડા ગામની, ઓયા છે લીધી રે વિદાયો ધરપડા ગામની. રોષે મારા બાળકોને ગુરુજી, હો રોષે મારા બાળકોને સાથી લીધી રે વિદાયો ધરપડા સ્કૂલની, ઓ કાંતિલાલ, લીધી રે વિદાયો ધરપડા સ્કૂલની. સત્યની સેવાનું એમની હાંભરશે, ઓ બળદેવભાઈ, સત્યની સેવાનું તમારી હાંભળશે. એ બાળકોનો પ્રેમ ખેંચી લાવશે, મારા અશોકભાઈની લાગણીઓ છે મારી સ્કૂલની. ઓ એવી લીધી રે વિદાયો Dharpada Schoolની, ઓ એવી લીધી રે વિદાયો Dharpada Schoolની, એવી લીધી રે વિદાયો.
સુપર હીરોની જેમ ઉડવાની પાવર પણ ન હતા, પણ એમની સાયકલ પાછળ બેસાડીને આનંદથી સફર કરાવવા મારા પપ્પા હતા. આજે પણ લીમડાની જેમ કડવા ગુણ પાઈ પાઈને હકીકતનો સામનો કરાવવાવાળા મારા પપ્પા છે.
कहते थे लोग जो काबिल नहीं है तू, देंगे वही सलामियाँ। दिल थाम के जहाँ देखेगा एक दिन तेरी भी कामयाबियाँ। करके दिखा कमाल वो आके ज़मीं पे दे के जाए आसमां। शाबाशियाँ, शाबाशियाँ।